અરવલ્લી જિલ્લા સેવા સદનમાં કચેરીમાં બોમ્બ હોવાનો ધમકી ભર્યો મેલ મળ્યો. બોમ્બ સ્કવોડ તેમજ પોલીસ ટીમ દ્વારા તપાસ. અરવલ્લી જિલ્લા સેવા સદનમાં ઘટનાને પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અને કડક સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ અને અન્ય સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરવામાં આવી છે. મેઇલની જાણ થતાં જ અરવલ્લી જિલ્લા સેવા સદનના સમગ્ર પરિસરમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી હતી. Bomb disposal squad, bomb squad ટીમોને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને જરૂરી ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત સાયબર સુરક્ષા નિષ્ણાતોની ટીમે મેઇલની ઉત્પત્તિ અને તેની સત્યતા ચકાસવા માટે તપાસ શરૂ કરી છે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રે નાગરિકોને શાંતિ જાળવવા અને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી છે. સેવા સદનની આસપાસના વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. અરવલ્લીના કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા નિયંત્રણ કક્ષમાં કરવા વિનંતી છે. જગદીશ સોલંકી, અરવલ્લી.